2047માં વિકસિત ભારતના સપના પ્રધાનમંત્રી મોદી એ રીતે બતાવી રહ્યા છે જાણે આપણા સોનાના નળિયા થવાના હોય. આ 2047ના સપના જાણે ભારતીયોને પસંદ નથી આવતા એ પ્રકારના ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે, કારણ કે આ 2047ના સપના જોવા કરતા ભારતીયો વર્તમાનમાં જીવન કેવું મળે છે તેના તરફ વધુ ધ્યાન આપતા હોય એ પ્રકારે દેશ છોડવા લાગ્યા છે. વિગતે વાત કરીએ કેટલા લોકોએ દેશ છોડ્યો, પ્રથમ ક્રમાંક કયા દેશનો આવ્યો અને ક્યાં વધુ ભારતીયોએ વસવાટ કર્યો અને નાગરિકતા ભારતની છોડી પણ દીધી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણા દેશના પ્રધાનમંત્રી Narendra modi જેઓ વર્ષ 2047માં વિકસિત ભારતના સપના બતાવે છે. જ્યાં જ્યાં રાજ્યમાં સરકારો છે ત્યાં પણ 2047ના વિકસિત ભારતના બણગા ફૂંકાઈ રહ્યા છે અને આપણને એ પ્રકારનો એક તામઝામ બતાવાઈ રહ્યો છે કે વર્ષ 2047માં ભારતમાં જાણે આપણા ઘરના નળિયા પણ સોનાના થઈ જવાના. પરંતુ એ મુશ્કેલીઓ કે જે દરરોજ પડે છે રોજિંદા જીવનમાં અને બે ટકના રોટલા કાઢવાની મુશ્કેલી છે એ સમજી શકે તો એ માત્ર ને માત્ર નીચે ધરા પર જીવતો સામાન્ય ભારતીય. આ બધું જ પીએમઓ કચેરીમાં કે પીએમઓના વિશાળ બંગલામાં મોર પોપટ ચકલા રમાડતા રમાડતા ન સમજી શકાય એ કદાચ પ્રધાનમંત્રી Narendra modi નહીં સમજતા. વાત કરીએ એક રિપોર્ટની. આ રિપોર્ટ સામે આવ્યો છે, જે રિપોર્ટ છે ભારત આર્થિક સહયોગ અને વિકાસ સંગઠન OECD નો, જેમણે આંતરરાષ્ટ્રીય આ પ્રવાસન આઉટલુક રિપોર્ટ જાહેર કર્યો છે. આ રિપોર્ટ પરથી એક વાત સામે આવી છે જેમાં સૌથી વધારે ભારતીયો દેશ છોડીને જઈ રહ્યા છે તેવો ચોંકાવનારો ખુલાસો થયો છે. વર્ષ 2022માં એટલે કે મોદી રાજમાં જ ભારતમાંથી સૌથી વધારે 5.6 લાખ જેટલા લોકોએ અમીર દેશો તરફ પ્રયાણ કર્યું, એટલે કે ભારત છોડ્યું. અને આ આંકડો વર્ષ 2021 કરતા 30% વધારે છે, એટલે કે આંકડામાં અચાનક 30%નો ઉછાળો જોવા મળ્યો છે. તો 5.6 લાખ લોકોએ ભારત વર્ષ 2002માં છોડ્યું એ આ OECD રિપોર્ટ પરથી મળે છે, જેમાં વિદેશ જનારા જે ભારતીયો છે એ લોકોમાંથી 1.25 લાખ જેટલા લોકો અમેરિકામાં ગયા, 1,18,000 લોકો કેનેડા તરફ ગયા અને 1,12,000 લોકો બ્રિટનમાં ગયા તેવું આ આંકડા પરથી જાણવા મળે છે. વાત કરીએ વર્ષ 2022માં 1.9 લાખથી વધારે ભારતીય નાગરિકોએ કોઈના કોઈ દેશની નાગરિકતા સ્વીકારી લીધી છે, એટલે કે ભારત દેશની નાગરિકતા તેમણે છોડી દીધી છે. આ દેશ છોડવાની સાથે 1.9 લાખ લોકોએ વર્ષ 2022માં છોડી છે. હજુ કેટલા લાખ લોકો છોડશે એ તો આગામી રિપોર્ટમાં ખબર પડશે, કારણ કે વિદેશની નાગરિકતા મેળવવા માટે અમુક વર્ષો ત્યાં સ્થાયી થવું પડે, ત્યાંના નિયમો પ્રમાણે સેટ થવું પડે, બાદમાં તમને ત્યાંનું નાગરિકત્વ મળે અને તમે ભારતીય નાગરિકત્વ છોડી અને ત્યાંના નાગરિક. આ 2022ના વર્ષમાં 1.9 લાખથી વધારે લોકોએ આ નાગરિકતા ભારતની છોડી અને વિદેશની સ્વીકારી. આગળ વાત કરીએ તો આ આંકડો વર્ષ 2021 કરતા 40 ગણો વધારે છે, જેમાં નાગરિકતા ભારતની છોડી વિદેશની નાગરિકતા સ્વીકારી એ આંકડો ભારત દેશ બાદ જો વાત કરીએ વિદેશ જવામાં જો બીજા નંબર પર કોઈ હોય તો એ ચીન છે. ચીનનો નંબર બીજો છે, જેમાં 3.26 લાખ લોકો વિદેશ ચાલ્યા ગયા ચીન છોડી. અને ત્રીજા નંબર પર આવે છે રશિયા. લાંબા સમયથી રશિયા 18મા ક્રમે હતું, પણ હવે રશિયા ત્રીજા ક્રમ પર આવ્યું. એટલે કે રશિયાની સ્થિતિને જોતા કદાચ ત્યાંના નાગરિકો પણ વિદેશી નાગરિકો બનવા માટે અથવા તો પોતાનો દેશ છોડી બીજા મુલ્કની અંદર પુનર્વસન અથવા તો વસવાટ કરવાના પ્રયાસ કરી રહ્યા છે. તો પણ ભારતમાં શું તકલીફ છે કે આ 5.6 લાખ લોકોએ દેશ છોડ્યો અને 1.9 લાખ લોકોએ વિદેશની નાગરિકતા સ્વીકારી. 2047માં અહીંયા ઘણું બધું થવાનું છે, અહીંયા વિકાસ અને વિકસિત દેશ બનવાનો છે. આ સપના પ્રધાનમંત્રી બતાવી રહ્યા છે, છતાં દેશ કેમ છોડે છે તે મહત્વનો સવાલની સાથે વિદેશમાં જ્યારે પ્રધાનમંત્રી મોદી જાય ત્યારે મોદી મોદી કરતા લોકો એ કેમ નહીં વિચારતા હોય કે આ ભારતમાં આટલી મજા મોદીની છે તો આપણા વિદેશની ધરતી પર શા માટે આવ્યા? મોદી મોદી જ કરવું હતું તો અહીંયા પણ તેઓ કરી શકતા હતા. કદાચ હશે તેમના કોઈ બીજા આંકડાઓ, આપણે જાણતા નથી, પરંતુ આ વરમી વાસ્તવિકતા છે કે દેશના લાખો નાગરિકો આ દેશ છોડીને જઈ રહ્યા છે. આ સ્થિતિની સમીક્ષા આ સરકારે કરવી જોઈએ, જે સરકારને મોદી સરકાર તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર સાથે ફરી મળીશું જલ્દી. નવજીવન પર માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.